બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીથી કવાંટ રોડ ઉપર કલારાણી આગળ ડેરિયા ગામનો જે વળાંક આવે છે ત્યાં એક આઈસર ટેમ્પો રોડની બાજુના ખાડામાં ઉતરી પડેલો ઉતરી પડ્યો હતો. વહેલી સવારે નવ વાગ્યાની આ ઘટના છે, અંદાજે નવ વાગ્યાની. આ વળાંક છે ડેરિયાનો, ડેરિયાથી ભિંડોલ વચ્ચેનો આ વળાંક જીવલેણ વળાંક છે ને અહીં અવારનવાર ઘટનાઓ બનતી રહે છે. ઘોઘંબાની જિંજરિયા ગામની એક પિકઅપ હતી, આજથી એક મહિના પહેલાં વીસ વ્યક્તિઓ સાથે લઈ અને તેઓ પૂર્વ પટ્ટીમાં આવ્યા હતા પૂનમને દિવસે, પૂનમને આગલા દિવસે, અને તેઓ ત્યાં આ સ્થળ ઉપરથી જ્યારે નીકળ્યા ત્યારે એઓની પણ ગાડી અહીંયા પલટી ખાઈ ગઈ હતી, પિકઅપ ગાડી. એમાં વીસ એક વ્યક્તિઓને ઈજા પામી ઈજા થઈ હતી અને પાછળથી એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. આ ઘટના બની હતી એક મહિના પહેલાં. એ જ વળાંક જીવલેણ વળાંક છે તે ઉપર આ એક પિકઅપ, માફ કરજો, એક આઈસર ટેમ્પો પલટી ખાઈ ગયો હતો. માંડ માંડ તેને પાઇપના કારખાનામાંથી હાઇડ્રા ક્રેન બોલાવીને આ ટેમ્પાના સ્થળ પરથી હટાવવામાં આવ્યો હતો. ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. હાઇડ્રા ક્રેન વડે આ ટેમ્પાને હટાવવાના પ્રયત્નો જે કરવામાં આવ્યા તે પણ વિડીયો આપ જોઈ શકો છો બોડેલી લાઈવ પર એક્સક્લુઝિવ, કે આ ટેમ્પો અહીંયા પલટી ખાઈ ગયો હતો, આઈસર ટેમ્પો. આ ઘટના વહેલી સવારે નવ વાગે અંદાજે બની હતી. આ ટેમ્પો ભિંડોલની દિશામાં, કવાંટની દિશામાંથી બોડેલી તરફ આવી રહ્યો હતો. તે વખતે સવારે નવ વાગે જે ચાલક છે એને કાબુ ગુમાવી દીધો હતો સ્ટીરિંગ પરનો, એને લીધે આ બનાવ બન્યો હોવાનું સ્થાનિક લોકોની ચર્ચામાંથી જાણવા મળ્યું છે. ડેરિયાના વળાંક છે એ ખૂબ શાર્પ ટર્ન છે, એ આ ટર્ન ઉપર જ અવારનવાર ઘટનાઓ નાની મોટી બનતી જ રહે છે. પરંતુ આપણે જુઓ કે આઈસર ટેમ્પો છે તે પણ ત્યાં આ ખાડામાં ઉતરી પડ્યો, પલટી ખાઈ જતા બચ્યો. અગાઉ જે બનાવ બન્યો હતો મેં વર્ણન કર્યું તેમ એક પિકઅપ પણ હતી જે હાપેશ્વર ખાતે પૂનમના આગલા દિવસે લોકો ત્યાં પોતાની શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા સાથે ત્યાં ગયા હતા. રિટર્નમાં તેઓ એ પિકઅપ વીસ જેટલા પેસેન્જરોને ઈજાઓ પહોંચી હતી, એ પિકઅપ પલટી ખાઈ જતા પાછળથી ઘણા દિવસો બાદ સારવાર દરમિયાન એક વ્યક્તિનું એ મોત પણ નીપજ્યું હતું. ઘોઘંબા તાલુકાના કોઈ પિકઅપ લઈને જતા હતા શ્રદ્ધાળુઓ. આ બનાવ પછી પણ આ ટર્ન છે એને સુધારવાના પ્રયાસ થતા નથી. આ ટર્નને સીધો કરવા માટે અથવા તો જો એનું કર્વેચર બહુ શાર્પ હોય તો ગ્રામીણ વિસ્તાર હોવાને કારણે અહીં લાંબા સમય સુધી તો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. બોડેલી છોટાઉદેપુર રોડ જે છે ત્યાં સિહોદ પાસે પુલ બને છે, પુલ બનતો નથી, પુલ ડેમેજ થયો છે, એને લીધે ડાયવર્ઝન ત્યાંનું બારોબાર આપવામાં આવ્યું હતું. એને લીધે અહીં ટ્રાફિક પણ ખૂબ હતો. તેમ છતાં પણ અહીં કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નહોતો. ટ્રાફિકના લીધે કદાચ પ્રયાસ નહીં કરવામાં આવ્યો, પણ હવે તો ત્યાં ડાયવર્ઝન સિહોદ પાસે અધિકૃત ડાયવર્ઝન બની ગયું છે પુલની બાજુમાં જ. તો હવે આ રોડ ઉપર ટ્રાફિક પણ ખૂબ ઓછો થઈ ગયો હોય, અગાઉની જેમ તે નેશનલ હાઈવેનો ટ્રાફિક હતો ડાયવર્ટ કરેલો ઓછો થઈ ગયો હોય, તો હવે અહીંના સ્થાનિક લોકોને એનાથી પ્રભાવ ના પડે અને અહીંના જે વાહતુકો છે તે આ શાર્પ ટર્ન પર ફરી વારંવાર બનતી ઘટનાઓના ભોગ ના બને તેના માટે અહીં આ સ્થળ ઉપર જે ટર્ન છે શાર્પ, એની બદલે લાઇટ શાર્પ લાઇટ ટર્ન આપવામાં આવે, કર્વેચર આપવામાં આવે તે પ્રકારની પણ માંગ કરવામાં આવી છે. કર્વ આપવામાં આવે, લાઇટ કર્વ આપવામાં આવે તે પ્રકારની પણ માંગણીઓ સ્થાનિક અને વાહતુક સમષ્ટિમાંથી ઉઠી રહી છે. બનાવ બન્યો હતો લગભગ સવારે નવ વાગે. ભીંડોલ બાજુથી બોડેલી તરફ આ ટેમ્પો આવતો હતો, આઈસર ટેમ્પો, ત્યારે અચાનક જ એ ખાડામાં ઉતરી પડ્યો હતો. હાઇડ્રા ક્રેન સહિતના અહીંયા અને બહાર કાઢવાના પ્રયાસ કરવામાં આવ્યા તે પણ દ્રશ્યો જોયા. જેસીબી પણ ઊભું છે અને હાઇડ્રા ક્રેન પણ આવી હતી. ટ્રાફિક જામ સર્જાયો હતો લાંબા સમય સુધી અને વહેલી સવારે જ્યારે જિંદગીઓ પોતપોતાના કામ ધંધે લાગતી હોય તેવા સમયે મેં આ જગ્યા, આ સ્થળ ઉપર એક તબક્કે ટ્રાફિક જામ, જિંદગીઓ સ્થિર પણ થઈ ગઈ હતી. આ ગામડાનું કલ્ચર અને ગામડાનું જે જિંદગી છે તેનું દ્રશ્ય છે ને, તમે જુઓ કે અહીં લોકો વારંવાર બનતી અકસ્માતની ઘટનાઓમાં.